નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો અર્જુન ઠાકોર. બધા મિત્રોને જય સદારામ બાપા. અને મિત્રો, શ્રી સદારામ શિક્ષણ સમિતિ મડાલ અમારે સુંદર મજાનું આયોજન કર્યું છે ઇનામનું, ડ્રોનું, અને એની કૂપનનું રકમ છે 299 રૂપિયા. કુલ ઇનામ છે 300. ઇનામમાં સ્કોર્પિયો ગાડી, 15 બાઇક, ટ્રેક્ટર. અને મિત્રો, તમે બધા જે ઇનામ લો છો કૂપન, એ બધા પૈસા ભેળા કરીને અમારે ગાયોના ધર્મમાં, શિક્ષણ માટે અને પક્ષીઓ માટે બધા પૈસા વાપરવાના છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી છે, મારે અઢારે આલમને ખાસ વિનંતી છે કે કૂપન લેજો.
તો જય માતાજી મિત્રો, ફક્ત એક જ વાર કૂપન લેવાની છે અને એક જ વારમાં ચલો કે તમે જે કૂપન લેશો એની તમને ફરજિયાત ઇનામ તો લાગશે જ. સ્કોર્પિયો, ચાર ટ્રેક્ટર, બાઇક, ઘણા બધા ઇનામ રાખેલા છે. અથવા જે ઓના અંદર જે બચત થાય એ શિક્ષણ, પંખી ઘર, ગાયોમાં, એટલે એ બધા પૈસા પુણ્યમાં જ આવવાના છે. તો ફરજિયાત કૂપન લેજો. અત્યારે એક કૂપન હું પણ લેવાનો છું અને ખૂબ સપોર્ટ કરજો, બહુ જ જરૂર છે. તો આવું બધું કેમ કે આપણે ઓમાં હાલવા હોય તો ના હાલી શકીએ, પણ ઓના લીધે તમે મામે અમારા જેવા બધા મદદ કરી શકે. તો કૂપન લેજો, સપોર્ટ કરજો. જય માતાજી, જય અખતમાં, જય સદારામ બાપા.
બધા મિત્રોને જય સદારામ.